તો હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો ચાલો જોઈ લો, જેમ કે બપોરના વાગી ગયા છે બે અને મેડમ આવી ગયા છે કામેથી, અને કામેથી આવતા જ મેડમ લાગી ગયા બપોરની રસોઈ બનાવવા માટે. તો અહીંયા જોઈ લો, કુકરની અંદર મસૂર અને અહીંયા ભાત થઈ ગયા છે અને અહીંયા જોઈ લો શું છોલી રહ્યા છે. તો મેડમ, કેમ છો તમે?
અમે તો મજામાં જ હોય હંમેશા.
કેવો ગયો તમારો સવારનો દિવસ કામનો?
હમ સારો જ જાય આપણો તો.
તો જોઈ લો, અહીંયા ઝીણા ઝીણા બટેકા છોલવામાં મેડમ બિઝી છે, એટલે હમણાં બોલતાય નથી.
અત્યારે હવે બનાવીશ લસણવાળા બટેકા. તો જો કેટલા ઝીણા ઝીણા, મને કઈ યાદ જોયું જ નહીં.
એ જ કહું છું, જોઈ લો, આ મારા હાથમાં તમને બતાવી દઉં. આપણે ઓલા નાના બચ્ચા ગોટી રમતા હોય ને, એટલા ઝીણા ઝીણા બટેટા છે. એકચ્યુઅલી મેડમ જોયા વગર.
અરે એની પાસે કેટલા દિવસ પછી હતા, હું આવીને રસ્તામાં તો મને મળી ગયા, તો મેં કીધું ચાલ લઈ લઉં.
હા,
તો એણે ફટાફટ થેલી જે હતી ને એ થેલીમાં વજન કરીને આપી દીધું, મેં અંદર જોયા જ નહીં.
હમ
તો એક કિલો હું લઈ આવી.
તો કાંઈ વાંધો નહીં, ઝીણા ઝીણા. તો ચાલો, હું બી મેડમને થોડું મદદ કરવા લાગી જાઉં, કેમ કે આટલા છોલતા છોલતા મેડમને ટાઈમ થઈ જશે.
આપણે બનાવવાનું છે લસણવાળા બટેટા.
હમ તો હું છોલવાનું સ્ટાર્ટ કરી નાખું, પછી આપણે મળીએ. બટેકા જોઈ લઈએ, અહીંયા છોલાઈ ગયા છે ફાઇનલી. એક કટોરીમાં, એક પ્લેટમાં અહીંયા કઢાઈ લઈ લીધી છે, કઢાઈની અંદર તેલ, અને હું આવી જાઉં અહીંયા સાઈડ પર, કેમ કે હવે ખતરો કે ખિલાડી શો ચાલુ થશે.
તો હવે આમાં તેલ ગરમ થઈ ગયું, નાખી દઈશું હિંગ
હિંગ,
અને આપણે આ જે મસાલો છે આપણો એ નાખી લઈશું, કેમ કે આમાં લસણ ને આદુ ને બધું જ હોય ને, એટલા માટે એક્સ્ટ્રા લસણ નાખવાની જરૂરત નથી.
આપણો સિક્રેટ મસાલો. હમ
તો હવે આની અંદર આપણે આ મસાલો નાખી લઈશું, કેમ કે એક કિલો બટેટા છે ને એટલે આ જોશે.
બરાબર. આજે આમ મસાલો નાખ, ક્યારે બી તમે આમ મસાલો આ યુઝ કરતા હોય ને, કે એમાં આમ જ્યારે એ પકાય ત્યારે મને આમ લસણ ને એટલી બધી સરસ સરસ આમ સુગંધ આવે.
હમ
આ હા હા, પૂછો ને એવી સુગંધ.
હવે ખતમ થઈ ગયો તો બનાવવો પડશે.
નવો બનાવવો પડશે મસાલો.
આને એકદમ સારી રીતના તેલમાં શેકવા દેવાનું.
હમ
આમાં આપણે નાખી દઈશું હળદર
એક ચમચી ભરીને હળદર.
અને મીઠું.
હવે જ્યાં સુધી મસાલાનો કલર ચેન્જ નહીં થાય ત્યાં સુધી આપણે શેકવાનું.
હમ
ને આમાં અત્યારે થોડું કોથમીરી થોડી નાખશું.
એ કોથમીર ફ્રાય થઈ જાય.
હમ
આમ બી જોઈ લો, મસાલો બ્રાઉન થવા લાગી જ ગયો છે, કેમ કે આપણો સિક્રેટ મસાલો હતો લાલ અને તેલ ખાસું એવું ગરમ હતું એટલે ફટાફટ થોડું યોગદાન મારું બી મસાલામાં. તો જોઈ લો, બટેકા આવી ગયા છે. એક ચીંચુકડું ઉપાડી લઉં હું. હમ મને આમ આદત બની ઉપાડીને ખાવાની આદત બહુ ગંદી મને.
હમ તો વર્ષોથી આદત, વીસ વર્ષથી આદત હે ને, વીસ વર્ષ થઈ ગયા ને આદત કે પહેલેથી?
ક્યાંથી વીસ વર્ષ, ઓગણીસ વર્ષ મેડમ, એક વર્ષ શા માટે તમે લંબાવો છો?
કેમ એંગેજમેન્ટ પછી ખબર નથી?
હા, એન્ગેજમેન્ટથી એટલે એન્ગેજમેન્ટથી કેલ્ક્યુલેટ કરે તો પછી વસ્તુ બરાબર છે.
હા, તો તમે આવતા હતા જ ને મારા ઘરે તો. હા,
બાકી લગ્નને તો અમારે ઓગણીસ વર્ષ જ થયા છે. હવે એમાં એન્ગેજમેન્ટનો તડકો નાખી દીધો હોય તો કાંઈ વાંધો નહીં.
તો જો હવે મસ્ત શેકાઈ ગયું અને તેલ પણ છૂટી ગયું ને મસ્ત.
થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો. જોઈ લો, મસાલો એકદમ બ્રાઉન થઈ ગયો અને તેલ બી ખાસું એવું છૂટી ગયું.
તો આમાં થોડું પાણી નાખશું.
હમ કારણ કે આપણે આ મસાલા પરફેક્ટલી બટેકામાં લાગવા જોઈએ.
હમ જો મસ્ત તેલ અને કેટલો મસાલો થઈ ગયો ને સરસ.
હમ તો બટેકા
લસણ વાળા બટેટા અમને છે ને આવા બહુ ગમે.
બટેકા
આમાં અમે ટામેટા નથી નાખતા, ક્યારેક નાખવું હોય તો નાખીએ, પણ આ મસાલો હોય ને એમાં ટામેટા નહીં નાખ.
હમ
થોડું જ નાખશું ચાટ મસાલો, જે ખાટો સ્વાદ લાગે ને.
થોડુંક આમ ટેંગીનેસ ટેસ્ટ આવે.
લીંબુ હોય તો લીંબુ બી નાખાય, પણ લીંબુ નથી એટલે એટલે નાખશું આપણે અત્યારે ચાટ મસાલો.
હમ તો ચાટ મસાલો લઈ લીધો છે. આપણા વ્યુઅર્સ વિચાર કરતા હશો કે આ ચાટ મસાલાની ઉપર કપની ચાયની પ્યાલી કેમ લગાડી છે? મિત્રો, એમ કે એમાં શું છે કે મોઇશ્ચર નહીં થાય, ભીનું નહીં થાય,
હમ એટલે આ બધા અમારા ઘરમાં જો આ મીઠું હજી ઘર શું છે આમાં ખાલી છે અત્યારે, તો એમાં જે મસાલા ભરે ને એટલે
ખાલી થઈ ગયું છે. હા, અને મીઠામાં ચોખા નાખીએ એટલે એ બી મોઇશ્ચર નહીં થાય, એટલે અમે ચાટ મસાલા ઉપર આ ચાયની પ્યાલી ઢાંકીને રાખીએ છીએ કે એને ઓલું નહીં થાય, અંદર વેક્યુમ રહે.
એવા નાના નાના. હા,
તો શું બનાવ્યું છે એમાં? તો મસૂર બનાવ્યા છે, જોઈ લો એકદમ.
મસૂર.
આહા, ઢાંકણું ખુલતા જ જે સુગંધ આવી બહુ ફાઇન આવી, જોઈ લો.
હવે એમાં જે બટેટા નાખ્યા ને એને આવી રીતના ક્રશ કરી લે તો.
ક્રશ કરી નાખશો એટલે મસૂર થોડા ઘટ થઈ જાય.
હા,
હમ અને આ બી થઈ ગયું છે ને બટેકા બી ફ્રેન્ડ્સ, ઓલમોસ્ટ નેવું ટકા થઈ ગયા છે આપણા બટેકા.
આમાં
ખાલી હવે પાંચેક મિનિટ એને હજી આમાંથી આમ સોટે કરશું અને સીધા હવે બેસશું જમવા.
જમવા
જોઈ લો, એમાં ઘી. હમ એટલે મિક્સ કરીને નાખી દે એટલે બધું આવી જાય એકદમ ઓલ એન્ડ સોલ.
કોઈ પણ દાળ હોય એમાં જરા આપણું ઘી નાખી લે ને તો ટેસ્ટ જ બહુ મસ્ત લાગે.
બરાબર. હમ
આ પેલા બટેટા છે ને બધા અને આમ આવી રીતના ક્રશ કરી લેવાનું.
હમ ઘટ થઈ ગયું મેડમ.
હા, એટલા માટે તો બટેટા નાખીએ. હમ તો ચલો હવે મસૂર પણ રેડી છે, અહીંયા બટેકા પણ રેડી છે.
અને આપણે અહીંયા લસણિયા બટેકા પણ રેડી છે. થોડું કઢાઈને આમ લઈ લો, આમ સ્લીપ થઈને આમ આવી ગઈ છે.
હમ આ બટેટા કેવું છે ને કે મસ્ત કડક જ રહે અંદરથી આમ.
કડક જ રહે. હા, એ
બાકી આપણે પેલા બટેટાનું બનાવીએ ને એ આમ સ્વાદ નહીં લાગે આમ.
એ નરમ રહે, એમાં કડક થોડું, એક મિનિટ. હા, એમાં એ સ્ટીફનેસ નહીં હોય. આ બટેકા સ્પેશિયલી એના માટે જ આવતા હશે. આ દમ આલુના બટેકા છે.
હમ તો ચલો કોથમીર નાખી લીધું, હવે જમવાનું રેડી છે. ફટાફટ દિવ્યાને ફોન કરીએ તો એ આવે જમવા.
તો મિત્રો જોઈ લો, અહીંયા બપોરનું લંચ આપણું બનીને રેડી છે અને અહીંયા જોઈ લો પ્લેટની અંદર સર્વિંગ થાય છે. અમે પરમ દિવસે જ સન્ડે અહીંયા જોઈ લો ડિઝાઇનવાળી પ્લેટ લઈને આવ્યા.
હમ ત્રણ, કેમ કે
મેડમને ગમી ગઈ તો મેડમ કે ત્રણ પ્લેટ આપણે લઈ લઈએ.
કેમ કે ફ્રેન્ડ્સ આટલી મોટી ડીશ અમારે ત્યાં હતી જ નહીં ને એક અમારી જે વ્હાઈટ કલરની કાચની હતી ને એ મારા હાથે તૂટી ગઈ.
હા, એક મોટી પ્લેટ જે કાચની હતી એ મેડમે ધોતા ધોતા તોડી નાખી કે તો કાંઈ વાંધો નહીં, કાચ તૂટ્યો એટલે શકન કહેવાય.
હા, તો જો આમ ડિઝાઇન વાળી મને મળી ગઈ ને તો બહુ મસ્ત લાગે.
પણ જોઈ લો ત્રણ. અને અમારા ઘરમાં પ્લેટ હતી ને કે એક મોટી એક નાની,
કોઈ મોટી એક નાની એટલે બધી અલગ અલગ બધીને મળતી, તો અમે કીધું
અને મારી ફેવરેટ પ્લેટ, હું એના વગર કંઈ ખાતો નહીં. તો મેડમે કીધું કે નહીં, હવે એક જ પ્લેટ, ત્રણેયની બધાની એક જ પ્લેટ.
એક જ બધું. હમ તો જો અહીંયા મસ્ત બસ બટેટા, અહીંયા છાશ પણ રેડી છે ઠંડી ઠંડી.
ઠંડી ઠંડી છાશ જોઈ લો, હું દહીં લેતો આવ્યો એટલે મેડમે ફટાફટ ઠંડી ઠંડી છાશ,
ને આ જોઈ લો મમ્મીના ઘરેથી આવ્યું છે.
અથાણું.
હા, આદુ હળદર મરચા લીંબુનું
અને જમવા માટે મહેમાન આવી ગયા છે, રાજકુંવર, કુંવરના કુંવર દિવ્યભાઈ. જોઈ લો ત્યાં, આઈએ પધારીએ વર્ષાબેન કે ઘર મેં. તો જોઈ લો.
જમશે ને? હા, તો
નહીં, મૂડ નથી લાગે, કેમ મૂડ ખરાબ છે?
જમશે જમશે. મેં મમ્મીના ઘરે તો કઈ જમ્યું નથી, ફોન આવ્યો.
હા તો હમ
તો ચાલો ફ્રેન્ડ્સ, જમવાનું ફટાફટ રેડી છે, તો હવે જમી લઈએ ને પછી થોડી વાર રહીને હવે હું નીકળીશ કામે, તો લગભગ સાંજે આવીશ, તો પાછા આપણે મળીએ.
સવાર હું કામે નીકળી ગઈ અને તડકો બાપરે બહુ જ છે, એટલો તડકો છે ને ત્યારથી જ મને તો લાગે છે ગરમીની સિઝન સ્ટાર્ટ થઈ ગઈ છે ને. અને અત્યારે અમે પહોંચી ગયા છે ગીરગાંવ ચોપાટી અને મારે જવાનું છે વાલકેશ્વર. ચાલો ફટાફટ ફ્લાઇટ છે.
તો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે પોણા નવ અને જોઈ લો અહીંયા મેડમ પોહા બટેટા બનાવી દીધા છે અહીંયા અને ગરમા ગરમ ચાય.
હમ
તો બપોરના તો લસણિયા બટેટા અને મસૂર ખાધા હતા, હવે રાતનો પ્રોગ્રામ છે પોહા બટેકા અને ગરમા ગરમ ચાય. અને જોઈ લો દિવ્ય બી આવી ગયો છે અને અહીંયા બિલાડીઓ જોઈ લો કેટલી મસ્તી કરે છે, ચુન્નુ મુન્નુ. તમને લાઇટ ચાલુ કરીને બતાવી દો કેવી રીતના રમે છે જો. <laughs> તો મેડમ
હમ
ફટાફટ ચલો, હવે ભૂખ લાગી ગઈ છે, પોણા નવ થઈ ગયા છે.
ચા પકે તો ફટાફટ કરું ને.
ઓકે, તો આપણે ચા પાકવા દઈશું થોડીક ને પછી આપણે ફટાફટ ખાઈ લઈશું.
હમ તો આજનો વિડીયો છે ને આપણે આટલો જ રાખીએ. મળીએ કાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.